જય શ્રી કૃષ્ણ માયાબેન.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અ મારે એ જાણવું હતું કે નવી વહુઓ પાયલ શું કામ પહેરે છે?
પાયલ તો શૃંગાર છે.
હા, એ તો છે.
જે રીતે બંગડી છે, હાર છે, ટીકો છે, એવી રીતે પાયલ એ સ્ત્રીના શણગારમાં આવે છે.
હમ. હમ. એ છે. હમ.
અને નવી વહુ રૂમઝૂમતી, પહેલેથી કહેવત જ છે ને, રૂમઝૂમ કરતી આવી, એટલે એ વહુઓ પહેરે છે, એની પહેચાન છે.
રૂમઝુમતી વહુ તો, હા, રૂમઝુમતી વહુ, રૂમઝુમતી વહુ. હમ.
ઘરમાં તમારે વહુઓ જ ફરતી હોય ને, તો પાયલ એની પહેચાન છે કે વહુ આ રૂમમાંથી પેલી રૂમમાં ગઈ, વહુ ઝૂમ ઝૂમ કરતી.
હમ. રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ ઝૂમ કરતી જાય.
અને એ કેવું સરસ દ્રશ્ય હોય.
જાય, હા.
ઉંમર હવે તો બધા મોટી ઉંમરમાં લગ્ન કરવા લાગ્યા છે, બાકી નાનકડી છોકરી કન્યા હોય, જેવું લગ્ન કરીને સાસરે આવી હોય, હા, અને અલ્હડ હોય, એનામાં બાલિશતા હોય, ઘડીકમાં ફટફટ ફાસ્ટ ચાલે ને ધીમી ચાલે ને એની રૂમઝૂમ, ગુસ્સો છે કે ખુશ છે ને એ બી તમને એની ઝાંઝરીના અવાજ પરથી ખબર પડે.
હમ. એને હા, અઢાર વીસ વર્ષની. એટલે હા. હમ. <laughs> હા.
ધમ ધમ કરીને ચાલતી હોય ને, એની ઝાંઝરીના અવાજ પરથી ખબર પડી જાય કે આ ગુસ્સામાં ચાલે છે અને આ ખુશ છે.
<laughs> ચાલે છે. અને મેં એજ કે લક્ષ્મી માતા આવે, હા, લક્ષ્મીજી.
લક્ષ્મીજી, હા, કે છે કે ઘરમાં વહુ જો રૂમઝૂમ કરતી ઝાંઝરીઓનો અવાજ આવતો હોય, ઘરમાં ખુશીથી વહુ ફરતી હોય, તો એ ઘરમાં હંમેશા લક્ષ્મીનો વાસ રહે છે.
હમ. હમ. લક્ષ્મીનો વાસ રહે સાચી વાત છે.
એટલે ઝાંઝરીઓ પહેરવાની અને વહુઓને પહેરાવાની.
હા. અને સસરાઈ તે આમ જાવ કરતા હોય તો પેલા તો ઘૂંઘટ કરતા હતા.
હા, પહેલાં તો, હમ, બરાબર છે.
એ પણ ને.
હા, પેલા ઘૂંઘટ કરતા હતા, વહુ સાથે વાતો નહોતા કરતા, તો વહુ આવે જાય એટલે સસરાને બી ખબર પડે, એટલે એ બી સચેત થઈ જાય કે હા, હમણાં વહુ અહીંયાથી જશે એમ.
હા. હા. અવાજ આવે. હા. હા.
એટલે આ એક જાતનો ઈશારો બી હતો કે ભાઈ જાય છે વહુ.
હા. અને ચાંદીની જ પાયલ પહેરવાની ને માયાબેન?
એટલે પાયલ, હા હા, સોનું સુવર્ણ છે એ લક્ષ્મીજીનું કહેવાય છે, અને એમને પગમાં ન પહેરાય, એટલે હંમેશા ચાંદીની જ પાયલ પહેરવાની હોય.
હા, સાચી વાત. લક્ષ્મીનું સ્વરૂપ છે, હા. બરોબર. એ જ પાયલ અને બધા એ પહેરો તો વધારે સારું, લક્ષ્મી આ જય શ્રી.
હમ. અને સાયન્ટિફિક બી રીઝનો છે.
હમ.
પગમાં જે તમે માછલીઓ પહેરો છો, જેને પગમાં આંગળીઓમાં વીંટી પહેરો છો, એનું પણ છે.
હમ. હા. હા.
ઝાંઝરીનું બી છે કે તમે પહેરો છો એટલે પગ સાથે એક તો ચાંદી તમારા શરીર સાથે જોડાયેલી રહે છે, એટલે અને બીજું ત્યાંની નસ, પગમાં તમે જે વીંટી પહેરી, બીછવા પહેર્યા છે, તે દબાયેલા હોય છે, નસ દબાય છે, એક્યુપ્રેશર પંચર બધું જે છે ને, એ પહેલાંના જમાનામાં કંઈ આ બધું હતું નહીં, પણ આ બધું પહેરવાથી જ એની નસો દબાયેલી રહી, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો તમે, એટલે સ્વાસ્થ્યને માટે પણ સારું છે.
હમ. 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 હા. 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 હા, બરોબર. લોહીનું પરિભ્રમણ જ, હા, પરિભ્રમણ થાય. હા, એની નસો દબાઈ, સ્વસ્થ રહે, બરોબર છે, હા. અને ચાંદી સારું કે તમે માઇન્ડને શાંત રાખી શકો ચાંદી પહેરો તો, બરોબર ને?
ચાંદી પણ પહેરો. હમ, બરાબર છે.
સ્વભાવને શાંત રાખી શકો. હમ. એટલે બહુ સરસ કીધું. Thank you so much Mayaben.
હા, ચલો, thank you, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી Krishna.